ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ. ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકારં બિંદુ સંયુક્તા નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમ ગુરુ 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 ઓમ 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 પ્રભુ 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 પ્રભુ ઓમ પ્રભુ ઓમ પરમ પૂજ્ય શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ પરમહંસ પરિવ્રાજકાચાર્ય અનંત શ્રી વિભૂષિતા માધવ પીઠાધીશ્વર મહામંડલેશ્વર પૂજ્ય સ્વામીજી મહારાજ શ્રી, ઉપસ્થિત મુમુક્ષો ભાઈઓ તથા બહેનો, પરમાત્માની મહાન કૃપાથી આપણે દેવોને પણ અતિ પ્રિય એવા પુરુષોત્તમ માસની અંદર ભગવાન શંકરાચાર્યજી દ્વારા વિરચિત maniratnamala ઉપર વિચાર કરી રહ્યા છીએ. મણિરત્નમાળાની અંદર 32 શ્લોક છે અને 32 શ્લોકની અંદર શિષ્ય છે એ ગુરુને 100 પ્રશ્ન પૂછે છે અને જે ગુરુ છે એ તેનો ઉત્તર આપે છે. કે દસ્ય વસંતિ કુવાસનાખ્યા કહ શોભતે સદવે સદસે પ્રવિદ્ય કે દસ્ય વહ કેદસ્ય વસંતિ કુવાસનાખ્યાઃ કહ શોભતે સદસે પ્રવિદ્યઃ. શાંતેવ કાયા સુખદા સુવિદ્યા કિમેધતે દાનવશાत् સુવિદ્યા. શાંતેવ કાયા સુખદા સુવિદ્યા કિમેધતે દાનવશાत् સુવિદ્યા.
તો આ શ્લોકની અંદર શિષ્ય ચાર પ્રશ્ન ગુરુજીને પૂછે છે. એમાં પ્રથમ પ્રશ્ન શિષ્ય પૂછે છે કે ગુરુજી, ચોર કોણ છે? કે દસ્યવઃ સંતિ, એટલે કે ચોર કોણ છે? ત્યારે કીધું કે કુવાસનાખ્યા, જે ખરાબ વાસના છે એ જ હંમેશા ચોર કહેવામાં આવે છે, શત્રુ કહેવામાં આવે છે. તો એ કુવાસના શું કરે છે? તો આપણને એ ભક્તિ કરવા દેતી નથી, સારા કર્મ કરવા દેતી નથી, સારું જ્ઞાન લેવા દેતી નથી. બોલો, આપણે બધું જ સારું કરવું હોય છતાં પણ જો આપણી અંદર કુવાસના ભરેલી હોય તો એ કાંઈ પણ સારું કરવા દેતી નથી. એટલે હંમેશા જે કુવાસના છે એનો હંમેશા આપણે સંગ છોડી દેવો જોઈએ, હંમેશા કુવાસનાથી દૂર રહેવું જોઈએ નહીં, દૂર રહેવું જોઈએ. કોઈનું ખોટું લેવું જોઈએ નહીં, કોઈને ખોટું કહેવું જોઈએ નહીં, કોઈનું ખરાબ કરવું જોઈએ નહીં. કારણ કે આ કુવાસના છે એ જ હંમેશા આપણને શું કર્યા કરે છે? સારા રસ્તેથી પાસે વાળા કરે છે. મનુષ્યને હંમેશા સારે રસ્તે જવાની તો ઈચ્છા હોય છે, પણ જો અંદર કુવાસના છે એ મનુષ્યને સારે રસ્તે જવા દેતી નથી. બોલો, બધાને સારું જ ગમે છે, કોઈને ખરાબ ગમતો નથી. છતાં પણ મનુષ્ય ખરાબ કેમ થઈ જાય છે? બીજાનું કેમ ખોટું લેવાય છે? બીજાને કેમ ખોટું કહેવાય છે? બીજાને કેમ ખોટી રીતે દુઃખ દેવામાં આવે છે? તો એ બધું કોણ કરવા વાળું છે? કે અંદર આપણે જે કુવાસના ભરેલી છે એ જ આ બધું કરવા વાળી છે. એટલે હંમેશા મનુષ્ય સુવાસનાનો જ સંગ કરવો જોઈએ. હંમેશા સારી વાસના છે એ જ હંમેશા મનુષ્ય રાખવી જોઈએ અને હંમેશા બધાનું સારું ઈચ્છવાની જ હંમેશા મનુષ્ય ઈચ્છવા રાખવી જોઈએ. કોઈનું પણ ક્યારે ખરાબ ઈચ્છવું જોઈએ નહીં, કોઈનું ક્યારે ખરાબ કરવું જોઈએ નહીં અને કોઈને ક્યારે પણ દુઃખ દેવું જોઈએ નહીં. એટલે હંમેશા મનુષ્ય કુવાસનાથી દૂર રહેવું જોઈએ. હંમેશા સાચી જે ભાવના છે એ જ હંમેશા મનુષ્યને સુખી કરવા વાળી છે. એટલે જીવનની અંદર હંમેશા આપણે સાચી ભાવના એટલે સુવાસના લાવવા માટે જ પ્રયત્ન કરવો જોઈએ. તો આમાં શું કીધું કે ચોર કોણ છે? તો ચોર હંમેશા એને જ કહેવામાં આવે છે જે આપણી અંદર કુવાસના ભરેલી છે. એટલે હંમેશા એનાથી દૂર રહેવો અને સાચી જ એ વાસના, સાચી જ ભાવના જ કરવા માટે પ્રયત્ન કરવો. ત્યાર પછી બીજો આમાં પ્રશ્ન છે કે સભામાં કોણ શોભે છે? સભાની અંદર કોણ શોભે છે એટલે કોની શોભા સભાની અંદર થઈ શકે છે? તો શોભાની અંદર જે પ્રકાંડ વિદ્વાન હોય છે એની જ હંમેશા શોભા થઈ શકે છે. બોલો, સારો વિદ્વાન હોય એની જ હંમેશા શોભા થઈ શકે છે. જેની અંદર બ્રહ્મ વિદ્યા ભરપૂર હોય, જ્ઞાન ભરપૂર હોય, એવા વિદ્વાનની જ હંમેશા સભાની અંદર શોભા થઈ શકે છે. અને આવા મહાપુરુષનું દર્શન કરવાથી પણ આપણા જે કરેલા પાપ છે એ નષ્ટ થાય છે. એટલે કીધું ને, દર્શનથી દુષ્કૃત ટળે ને પરસનતા પાવન થાય. કીધું ને, દર્શન કરવાથી દુષ્કૃત દૂર થાય છે અને સ્પર્શ કરવાથી પાવન થવાય છે. એટલે હંમેશા સભાની અંદર આવા વિદ્વાન છે એની જ હંમેશા શોભા થાય છે અને હંમેશા આવા વિદ્વાનની જ પૂજા કરવા યોગ્ય છે. આવા વિદ્વાન છે એ રાજા તો એક દેશની અંદર પૂજાય છે, પણ વિદ્વાન તો સર્વત્ર પૂજાય છે. સ્વદેશે પૂજ્યતે રાજા વિદ્વાન સર્વત્ર પૂજ્યતે. બોલો, રાજાની તો એના રાજ્યની અંદર જ પૂજા થાય છે, પરંતુ વિદ્વાન છે એ તો સર્વત્ર પૂજાય છે. એટલે હંમેશા શોભા કોની આમાં કીધું થાય છે કે જેની અંદર બ્રહ્મ જ્ઞાન ભરેલું છે એવા જે વિદ્વાન છે એની જ સભાની અંદર શોભા થાય છે. ત્યાર પછી આ શ્લોકની અંદર ત્રીજો પ્રશ્ન પૂછે છે કે સાચી શાંતિ દેવાવાળી કઈ છે? તો હંમેશા સાચી શાંતિ આપણને શેનાથી મળી શકે છે? તો જે સદવિદ્યા, સાચી વિદ્યા છે, એ જ હંમેશા આપણને સાચી શાંતિ દેવાવાળી છે. તો સદવિદ્યા એ જ છે જે બ્રહ્મ વિદ્યા એને કહેવામાં આવે છે. સંસારની વિદ્યા આપણી પાસે ગમે એટલી હશે છતાં પણ એનાથી કોઈને શાંતિ મળી શકતી નથી. જ્યાં સુધી આપણી અંદર બ્રહ્મ વિદ્યા આવતી નથી ત્યાં સુધી આપણને કોઈ પણ પ્રકારે શાંતિ મળી શકતી નથી. એટલે હંમેશા જો સાચી શાંતિ દેવાવાળી હોય તો એ બ્રહ્મ વિદ્યા જ સાચી શાંતિ દેવા વાળી છે. અને એ કેવી છે કે હંમેશા એ સુખ એટલે સુખ કરવા વાળી છે. બોલો, સંસારની વિદ્યા આપણે પ્રાપ્ત કરી હોય, બોલો કોઈને ડૉક્ટર થવું હોય તો એમાં કેટલા દેડકા કાપવા પડે, ન કરવાના કામ પણ એની અંદર કરવામાં આવે છે, ત્યારે જ એ વિદ્યા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ આ વિદ્યા તો સુખ કરવા વાળી છે, કરવામાં પણ એ સુખ કરતા છે. એટલે હંમેશા જો સાચી વિદ્યા એ જ છે જે બ્રહ્મ વિદ્યા છે, અને આ જ વિદ્યા હંમેશા આપણને સંસારમાંથી મુક્ત કરવાવાળી છે. સા વિદ્યા યા વિમુક્ત એ, જે વિદ્યા બંધનમાં નાખે એને ક્યારેય સાચી વિદ્યા કહેવામાં આવતી નથી. આ જે બ્રહ્મ વિદ્યા છે એ સા વિદ્યા યા વિમુક્ત એ, તમામ સંસારના બંધનોમાંથી આપણને જો છોડાવવા વાળી હોય તો આ બ્રહ્મ વિદ્યા છે. બોલો, સંસારની ગમે એટલી આપણી પાસે વિદ્યા હશે છતાં પણ એ આપણને સંસારમાંથી છોડાવવા વાળી થઈ શકતી નથી. ભલે ગમે એવા મોટા ડૉક્ટર થઈ જાય, એન્જિનિયર થઈ જાય, ગમે એવું થાય, પણ એમાંથી કોઈ સંસારથી છૂટી શકતું નથી. એ તો સંસાર પૂરતી જ એ વિદ્યા છે, સંસારથી આગળ એ કાંઈ કામ કરી શકતી નથી. એટલે એ સંસારની વિદ્યા ભલે સંસારમાં સુખ કરવાવાળી હોય, પણ એ સંસારથી મુક્ત કરવાવાળી એ વિદ્યા થઈ શકતી નથી. સંસારથી મુક્ત તો આ બ્રહ્મ વિદ્યા છે, એ જ હંમેશા સંસારથી મુક્ત કરી શકે છે. એટલે હંમેશા જો આપણે સુખી થવું હોય તો હંમેશા બ્રહ્મ વિદ્યા પ્રાપ્ત કરવા માટે જ પ્રયત્ન કરવો જોઈએ. અને જો આ વિદ્યા એકવાર પ્રાપ્ત થઈ ગઈ તો પછી કોઈ વિદ્યાની આપણે જરૂર પડતી નથી. બોલો, મુક્ત થઈ ગયા તો મુક્ત થયા પછી ક્યારે પણ કોઈની પછી જરૂર પડતી નથી. અને જો બંધનમાં પડ્યા તો એ બંધન તો હંમેશા બંધન જ કહેવામાં આવે છે, એમાંથી ક્યારેય છૂટી શકતા નથી. ભલે આપણે સોનાની સાંકળ હોય કે લોઢાની સાંકળ હોય, પણ બધું જ એ બંધન કરવાવાળું છે. એટલે હંમેશા જો આપણે સંસારમાંથી છૂટવું હોય તો એ બ્રહ્મ વિદ્યા પ્રાપ્ત કરવા માટે જ આપણે પ્રયત્ન કરવો જોઈએ. અને એ જ આપણને સર્વ પ્રકારથી સુખી કરવા વાળી હોય તો એ બ્રહ્મ વિદ્યા છે. ત્યાર પછી આમાં ચોથો પ્રશ્ન કીધો કે દાન કરવાથી શું વધે છે? તો દાન કરવાથી હંમેશા સારી વિદ્યા વધ્યા જ કરે છે. આપણી પાસે ગમે એ વિદ્યા હોય, લૌકિક વિદ્યા હોય કે પારલૌકિક વિદ્યા હોય કે બ્રહ્મ વિદ્યા હોય, પણ જે વિદ્યાનું હંમેશા દાન કરવામાં આવે છે એ વિદ્યા હંમેશા વધ્યા જ કરે છે. એટલે જે પાસે આપણી હોય એનું હંમેશા આપણે દાન કરતું રહેવું જોઈએ, એટલે કે બીજાને આપતું રહેવું જોઈએ. અને બીજાને આપવાથી હંમેશા એ વધ્યા કરે છે. વિદ્યા વાપરતા વધે એ અચરજ કહેવાય. આપણે બીજી વસ્તુ વાપરીએ તો એ આપણી પાસેથી ખૂટી જાય છે, પરંતુ વિદ્યાની અંદર એવું છે કે જેમ જેમ એ વિદ્યા આપણે વાપરતા જઈએ એમ એ હંમેશા વધતી જાય છે. અને બીજાને ન દેવાથી એ એમની એમ પડી રહે છે. એટલે હંમેશા આપણી પાસે ગમે એ વિદ્યા હોય, સાંસારિક વિદ્યા હોય, તો એ સંસારની અંદર સુખી કરવામાં પણ એ કારણ બને છે. એટલે સંસારિક વિદ્યા હોય તો પણ એ બીજાને આપી તો પણ એ એનાથી સુખી થઈ શકે છે. અને જો બ્રહ્મ વિદ્યા હોય તો એ પણ હંમેશા આપણે બીજાને આપતી રહેવી જોઈએ. જો આપણે બીજાને શીખવાડીએ તો એનું તો સારું થાય, પણ સાથે સાથે આપણું પણ વધારે સારું થયા કરે છે. જો આપણી પાસે જ્ઞાન હોય તો આપણે બીજાને જ્ઞાન આપીએ તો એ જ્ઞાન આપણું હંમેશા વધતું રહે છે. અને જો કોઈને આપવામાં ન આવે તો એમનું એમ એ પડ્યું રહે છે. એટલે હંમેશા આપણી પાસે જે વિદ્યા હોય એ બધાને આપતી જ રહેવી જોઈએ અને એના દ્વારા જ એ હંમેશા વધ્યા કરે છે. તો આમ આપણે આ શ્લોકની અંદર ચાર પ્રશ્ન અને એના ઉત્તરનો આપણે વિચાર કર્યો. સર્વેત્ર સુખિનઃ સંતો, સર્વે સંતો નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તો મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેદ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુ દેવ કી, સ્વામીજી મહારાજ કી જય, સનાતન ધર્મ કી જય, આદ્ય જગદગુરુ શ્રી શંકરાચાર્ય ભગવાન કી જય, તાપી મૈયા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.